નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જુગતરામ દવે પેસેન્ટર શાળાની અંદર વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે લખતર ફોરેસ્ટ કચેરી દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર જે વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને 1થી 3 નંબર મેળવ્યા તેમને લખતર વન વિભાગની કચેરી દ્વારા શિલ્ડ અર્પણ કરવામાં આવ્યા. હાલની અંદર સરકાર દ્વારા માર્ગદર્શન અપાયા મુજબ વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે લખતર ફોરેસ્ટના કર્મચારી બીકે સોલંકી અને વીએમ રાણા દ્વારા જુગતરામ દવે પે સેન્ટર શાળાની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જે વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવ્યો હતો તેમને શિલ્ડ અર્પણ કરવામાં આવ્યા હતા.